નમસ્કાર મિત્રો. મિત્રો, નિખિલ દોંગા ગેંગને શું ગાળિયામાં લેવાની તૈયારી ચાલી રહી છે? તેના બદલામાં શું પડઘા પડ્યા અને આવનાર સમયમાં હજુ પણ શું મોટા પડઘા પડી શકે છે? નિખિલ દોંગાના સાથીઓની અચાનક મુશ્કેલી કેમ વધી રહી છે? નિખિલ દોંગાએ નજીકમાં તેવું તો શું કર્યું અને શા માટે નિખિલ દોંગાનું નામ લેવા માટે દબાણ બનાવવામાં આવી રહ્યું છે? શા માટે તેવો આરોપ થઈ રહ્યો છે? વાત તો એ પણ છે કે તબિયત લટ લથડી તેમના સાથીની, તો કેમ લથડી? આ તમામ બાબતે વાત કરવી છે આપણે આજના વિડીયોમાં. વાત એ છે કે વિશાલ ખૂંટની ફરિયાદ અને ત્યારબાદ તેમાં બની ગજેરાની ધરપકડ અને તેમાં પિયુષ રાદડિયાની ધરપકડ. બની ગજેરાની ધરપકડ કરી, ઠીક છે, પિયુષ રાદડિયાની ધરપકડ કેમ કરી? આ સવાલ થવા લાગ્યો. પિયુષ રાદડિયા આ પહેલા પણ કહ્યું હતું કે યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપ સાથે જોડાયેલો વ્યક્તિ. કેસ વિશે થોડી માહિતી આપી દઉં. વિશાલ ખૂંટ, તેનું નામ તેના મિત્રની પત્ની સાથે જોડવામાં આવ્યું. તેનો વિડીયો બની ગજેરાએ બનાવ્યો હતો. વિશાલ ખૂંટે ફરિયાદ દાખલ કરી કે મને બદનામ કરવામાં આવ્યો અને ત્યારબાદ બની ગજેરાની ધરપકડ કરવામાં આવી. બની ગજેરા પર ફરિયાદ દાખલ થઈ. બની ગજેરાને મદદ કોણે કરી? તો પિયુષ રાદડિયાએ. પિયુષ રાદડિયાની પણ ધરપકડ કરવામાં આવી. જામીન મળ્યા પરંતુ પિયુષ રાદડિયા સુધી પોલીસ પહોંચી અને પિયુષ રાદડિયાની હેરાનગતિ શરૂ થઈ. પિયુષ રાદડિયા યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપ સાથે જોડાયેલો વ્યક્તિ. સવાલ થવા લાગ્યા કે યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપના લોકો ક્યાં છે? શું પિયુષ રાદડિયાને રેઢો મૂકી દેવામાં આવશે? સીધી વાત એ હતી કે ગોંડલ સુધી કોઈને પહોંચવા દેવામાં નહોતા આવતા, પોલીસ સાંભળતી નહોતી તેવા આરોપ લાગ્યા. દિનેશ પાત્ર જેવા વકીલ પહોંચ્યા તો તેમને પણ જેલમાં નાખવામાં આવ્યા અને આરોપ તે પણ લાગ્યા કે પિયુષ રાદડિયા પાસે નિખિલ દોંગાનું નામ બોલાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. પરંતુ આ બધું કેમ થયું? પિયુષ રાદડિયા પહેલા તેના પડઘા વિશે વાત કરી, ત્યારબાદ કેમ થયું તે હું આપને સમજાવીશ. પિયુષ રાદડિયાની ધરપકડ થઈ, તેના પર કેસ દાખલ થયો, તે જામીન પર છૂટ્યા, પણ વાત એ હતી કે હેરાનગતિ શરૂ હતી. તેના પડઘા પડ્યા કારણ કે ગોંડલ સુધી નથી જઈ શકતા, પોતાના ઘરેથી Facebook પોસ્ટ તો કરી શકીએ ને. અલ્પેશ કથિરિયાએ લખ્યું કે આ અંતિમ ચેતવણી છે, સુધરી જજો, બંગલેથી કોઈ બચાવવા નહીં આવે. અને ત્યારબાદ એ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયું. સવાલ એ છે કે પિયુષ રાદડિયા માટે ફરી એક વખત અલ્પેશ કથિરિયા ગોંડલ જઈ શકે છે, જિગીશા પટેલ ગોંડલ જઈ શકે છે? આ વાતને લઈ હજુ સુધી કોઈ સમાચાર સ્પષ્ટ સામે આવ્યા નથી, ન તો તેમનો કોઈ કાર્યક્રમ સામે આવ્યો છે. કદાચ જવાના હશે તો તેઓ પોતાની રીતે સોશિયલ મીડિયામાં જાહેરાત કરી દેશે, પરંતુ હજુ સુધી તેવા કોઈ સમાચાર નથી. પણ વાત એ છે કે તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી એક ચિંગારી તો સળગાવી દીધી છે કે જો તમે પિયુષ રાદડિયાને પરેશાન કરશો, અમારા ગ્રુપના વ્યક્તિને પરેશાન કરશો, તો પછી અમે તો બોલીશું અને અમે ગોંડલ પણ આવીશું અને તમારી સામે સીધું બોલીશું, સામી છાતીએ પોલીસ પર વાર કરીશું, વચ્ચે કોઈ નહીં.
તમે કહેશો અલ્પેશ કથિરિયા, nikhil donga, yuddh ej kalyan group, તમે આ બધું શું જોડી રહ્યા છો? નિખિલ દોંગા અને અલ્પેશ કથિરિયાને ખૂબ સારા સંબંધો છે, બંને ખૂબ સારા મિત્રો છે અને અલ્પેશ કથિરિયા નિખિલ દોંગાના વિડીયો પણ ભૂતકાળમાં ખૂબ વાયરલ થયા છે અને અલ્પેશ કથિરિયા એવા વિડીયોમાં પાછળ પણ નથી રહેતા, ખુલીને પોતે સામે આવે છે અને વિડીયો વાયરલ થાય તો થાય, નિખિલ દોંગા સાથે બતાય તો બતાય, આ દોસ્તી જગ જાહેર હોવી જોઈએ તેવું માનીને તે તેની સાથે પણ રહે છે. જ્યારે ગોંડલની ચૂંટણી વિશે નિખિલ દોંગાનું પૂછવામાં આવે અલ્પેશ કથિરિયાને, ત્યારે તેઓ કહે છે કે લડવી જોઈએ ચૂંટણી, તેમને એમને લડવી હોય તો અમને કોઈ મુશ્કેલી નથી. વાત આ છે, તે પણ જોડાયેલા છે, એટલા માટે જ તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી. તમે જો પિયુષ રાદડિયાને પકડો તો પછી અલ્પેશ કથિરિયા ત્યાંથી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે. પિયુષ રાદડિયા સહિત અન્ય પર જો ગાળીઓ કસવામાં આવશે તો બીજી તરફથી પણ યુદ્ધેજ કલ્યાણના લોકો, પાટીદાર આગેવાનો મેદાને આવશે, સીધી વાત છે. એટલે તમે ઘા કરશો તો સામે પડઘા પણ પડશે. પણ ખરા અર્થમાં તો એવું કહેવામાં આવે છે કે ઘા અલ્પેશ કથિરિયાની ટીમ દ્વારા શરૂઆતમાં ગોંડલમાં રસ લઈને કરવામાં આવ્યો, એ બધું ચાલતું હતું, તેમને ત્યાંથી શું બોલવાની જરૂર હતી? હત્યાઓ તો ભૂતકાળમાં પણ થઈ અને ગણેશ ગોંડલે ભૂલ કરી, તેનાથી પણ મોટી ભૂલ અલ્પેશ ઢોલરિયાએ કરી કે કહ્યું કે ત્રીસ વર્ષ અહીં ગણેશભાઈના હજુ રાજ કરવાનું, કોઈ લાળ ના ટપકાવે. આટલી બધી ઉતાવળ શું હતી? જે ચાલતું હતું એ ચાલવા દેવું હતું, સમય આવશે, ટિકિટ મળશે, લડી લેશે અને આટલો માહોલ ત્યારે ઊભો થાત, આટ આટલો વહેલો ઊભો પણ ના થાત. ઉપરથી ગણેશ ગોંડલે ચેલેન્જ આપી અને ત્યારબાદ અલ્પેશ કથિરિયા સહિતના લોકો પહોંચી ગયા. એટલે ઘાના પ્રત્યાઘાતો તો એ સમયે પણ પડ્યા હતા, પરંતુ આ વખતે વિશાલ ખૂંટ કેસમાં ઘાના પ્રત્યાઘાતો પડ્યા છે, ઘાના પડઘા પડ્યા છે. કારણ કે વિશાલ ખૂંટે પિયુષ રાદડિયાનું નામ છોડ્યું અને બદલામાં પિયુષ રાદડિયાની ટીમ જો ચૂપ રહે એવું તો બને નહીં. વાત એ છે કે આ બધું કેમ થઈ રહ્યું છે? પિયુષ રાદડિયાને પહેલા પણ આ લોકો ફસાવી શકતા હતા તેવો આરોપ લગાડવામાં આવે, અત્યારે કેમ? વાત એ છે કે નિખિલ દોંગાનું ઇન્ટરવ્યુ, મિત્રો નિખિલ દોંગાએ જે એક ઇન્ટરવ્યુ આપ્યું હતું દિવ્ય ભાસ્કરને, એ ઇન્ટરવ્યુ ખૂબ વાયરલ થયું અને નિખિલ દોંગા બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી ગોંડલથી લડશે તેવો અણસાર તેમાંથી સીધો મળી રહ્યો છે. તેમની વાત તેવી છે કે અત્યારે ન કહું, ગોળ ગોળ વાત તેવી છે કે અત્યારે ના કહું પણ ચૂંટણી તો લડીશ. જો બધું બરોબર રહ્યું, અમારી રણનીતિ બરોબર રહી, જે દિશામાં રણનીતિ કામ કરવાની છે આયોજનબદ્ધ રીતે બધું બરોબર રહ્યું તો ચૂંટણી તો લડીશ. અને ત્યારબાદ તેના પરિણામ આવવા લાગ્યા. તમે જુઓ કે નિખિલ દોંગાના સાથીઓની મુશ્કેલી વધારે અને નિખિલ દોંગાના આજુબાજુના મુખ્ય સાથીઓ ખસી જાય તો પછી નિખિલ દોંગા પણ શું કરી શકે? નિખિલ દોંગા એની ટીમથી અને તેની આજુબાજુ રહેલા લોકોથી ઓળખાય છે અને એની તાકાત છે. ધીરે ધીરે તેને જ તોડી પાડવામાં આવે તો તે શું કરે?
વાત એ પણ છે, રાજુ સખિયા જેવા આગેવાનો એ પણ બોલી ચૂક્યા છે કે નિખિલ દોંગાનું એવું કોઈ સામ્રાજ્ય છે નહીં, એ ગોંડલમાં આવીને ચૂંટણી લડે એમાં પણ દમ છે નહીં, સુરતથી પાછા ગોંડલ આવે ને ભાજપ ટિકિટ આપે એમાં પણ દમ નથી. હા, એ પછી કોઈ બીજા પક્ષમાંથી અપક્ષ તરીકે ચૂંટણી લડે તો નવાઈ નહીં, બાકી ભાજપથી ભાજપ એને ટિકિટ આપે એ વાતમાં પણ દમ નથી, એવી વાત હતી. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પરંતુ એક વાત સીધી છે કે ઇન્ટરવ્યૂ આપ્યું, ખુલીને બહાર આવ્યા અને ત્યારબાદ પડઘા શરૂ થયા છે, સાથીઓ પર મુશ્કેલી વધી છે અને જવાબમાં અલ્પેશ કથિરિયા જેવા આગેવાનો મેદાને આવી રહ્યા છે. નિખિલ દોંગા ન બોલી શકે કારણ કે પોતે સૌરાષ્ટ્રમાં આવવાની પ્રવેશબંધી છે. બે હજાર આઠનો જસદણ હીરા ઉદ્યોગ વેપારી મર્ડર કેસ તમે બે હજાર તેર ગણો, એ સમયે પણ તેમણે એક હત્યા કરી અને ત્યારબાદ ગુજસી ટોક તેમના પર લાગ્યું. બે હજાર તેર બાદ તેઓ ત્રેવીસ સુધી જેલમાં પણ રહ્યા, ચોવીસે બહાર આવ્યા. તો આવું બધું બોલે અને કરે તો મુશ્કેલી વધી શકે, એટલા માટે તે થોડા દૂર રહી રહ્યા છે અને અલ્પેશ કથિરિયા બોલી રહ્યા છે. જે નજીકના લોકો છે, જે જાણકારો છે, તે એવું પણ કહે છે કે આ તો હજુ ટ્રેલર છે. કહે છે કે આજે તમે જોઈ રહ્યા છો ગોંડલનો જે માહોલ છે આ હજુ શરૂઆત છે, આગળ આગળ જુઓ થાય છે શું. ગોંડલ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી આવતા આવતા એટલું ગરમાઈ જશે, ત્યાંનું રાજકારણ એટલું ગરમાઈ જશે કે આપણે આશા રાખીએ, આપણે આપણે પ્રાર્થના કરીએ અને આપણે એવો વિશ્વાસ રાખીએ કે અનહોની કોઈ મોટી ના થાય ભૂતકાળ જેવી. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી ગોંડલ માટે અતિ મહત્વની છે, કારણ કે ભલે જે ગાદી છે એક જ પરિવાર પાસે હોય, પણ એ ગાદી પર બીજી પેઢી આવવા જઈ રહી છે. અત્યાર સુધી જયરાજસિંહ જાડેજા અને તેમના પત્ની ગીતાબાએ રાજ કર્યું, પણ હવે તેમના પુત્ર ટિકિટ લઈને આવશે, એટલે કે ગાદી એ જ રહેશે પરંતુ પરિવારમાં પેઢી બદલાશે. અને હથોડો ત્યારે જ મારવાનો હોય જ્યારે લોખંડ ગરમ હોય, એટલે કે પેઢી બદલાય. જો એક વખત ગણેશ જાડેજા બની જાય, ગણેશ જાડેજા પોતે ધારાસભ્ય બની જાય, માફ કરો, તો પછી તેને પછી બીજી વખત હરાવવું મુશ્કેલ પણ બની શકે. પણ ગણેશ જાડેજા ગણેશ ગોંડલ ધારાસભ્ય બને એની પહેલી જ ચૂંટણીમાં તેને હરાવી દઈએ તો પછી આ પરિવારનો દબદબો ખતમ કરી શકાય તેવું તેના વિરોધીઓ ચોક્કસથી માનતા હશે. અને એટલા માટે જ સત્યાવીસની ચૂંટણી, ગોંડલની ચૂંટણી અતિ ભયંકર બનવા જઈ રહી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, અમારા સૂત્રો સાચા પડે છે કે નહીં, કે પછી થોડા સમયમાં બધું પાછું ટાઢું બોળ થઈ જાય છે. એક વાત એ પણ છે કે યુદ્ધ એ જ કલ્યાણ ગૃપના લોકો પિયુષ રાદડિયાને મદદ નથી કરતા, કોઈ ચાનું પૂછવા વાળું પણ નથી ગોંડલ. અરે આવા દે તો કોઈ પૂછે ને. બીજી વાત એ પણ છે કે ત્યાં પણ તેને કોઈ સાથ આપે તેવો વ્યક્તિ નથી. એટલે piyush radadiya ખૂબ હેરાન પરેશાન થયા, તેની તબિયત પણ લથડી, ગોંડલ ત્યારબાદ રાજકોટ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા. એટલે વાત એ છે કે ત્યારબાદ યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપ એક્ટિવ થયું છે, તબિયત લથડી છે, હોસ્પિટલ દાખલ કરી દેવામાં આવ્યા છે. અને જો નિખિલ દોંગાનું નામ તે લઈ લે તપાસમાં અથવા બની ગજેરા લે, કોઈ પણ વ્યક્તિ લઈ લે, યુદ્ધ એ જ કલ્યાણનું કનેક્શન આવ્યું તો પછી આ મામલો મોટો થશે. ફરિયાદી છે તેમણે પણ કઈ સરકારી ઇમારતો સળગાવેલી છે તેવી માહિતી અમને મળી, તો પછી તે વ્યક્તિ ફરિયાદ કરે તો તે પણ દૂધે ધોયેલા નથી તેવું કહેવામાં આવે, પણ તેવું નથી હોતું. કોઈ વ્યક્તિ પોતે ચોર છે, પોતે એના પોતે એમણે હત્યાઓ કરેલી છે, તો પછી તેમના પર આવે તો તે ફરિયાદ તો લખાવી શકે, તે કહી શકે, ભૂતકાળમાં ભલે પોતે આરોપી રહ્યા હોય. એટલે વિશાલ ખૂંટ પણ વિચારતા હશે કે આ મામલો આટલો મોટો થઈ ગયો અને લાગે છે કે આ મામલામાં જો યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપ નિખિલ દોંગાનું કનેક્શન પોલીસ સાબિત કરી શકી તો આ મામલો હજુ પણ મોટો બનશે. nikhil donga કઈ ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અત્યારે, આ બધી બાબતોથી થોડા દૂર રહે છે, પરંતુ તેના લોકો મેદાને છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય, આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આપનું શું કહેવું છે એ અમને રાહ રહેશે. વીડિયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો. ધન્યવાદ.